ઓકે.
કે ભોળાદની અંદર જે સંત છે એમના માટે કે તમે ઇનામ જાહેર કર્યું છે, એ પરચો કે ચમત્કાર સાબિત કરે તો એ શું છે મામલો?
જી જી બિલકુલ. ભોળાદના જે સંત છે, જે દાનભા કરીને જે છે અને જે જે ઈશ્વરી શક્તિ હોય તેના ઉપાસક છે, તો અવારનવાર ગુજરાતની અંદર અંધશ્રદ્ધાની લાખો અને અસંખ્ય ઘટનાઓ બનતી હોય.
હમ
આ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને અમે અંધશ્રદ્ધા નિવારણ શાખા, સત્યશોધક સભા અને રેશનલ એસોસિએશન સંસ્થાઓની નીચે કામ કરીએ છીએ. એટલે સત્ય તપાસવું અને સત્ય જાણવું તે અમારી નૈતિક ફરજ બને છે અને સંવૈધાનિક રીતે અમને અધિકારો મળ્યા છે.
હમ
આવા અસંખ્ય ઘટનાઓને ધ્યાનમાં રાખી અને અમે એક પડકારરૂપી ચેલેન્જ આપી છે અને એ પણ ન્યૂઝ ચેનલના માધ્યમથી, ટીવી ચેનલના માધ્યમથી સામ સામે બેસી વાર્તાલાપ કરી અને ડિબેટ કરીશું તો જાણવા મળશે કે કેવી કઈ ઈશ્વરી શક્તિ છે કે જે લોકોનું કલ્યાણ કરે. કારણ કે ઘણા બધા વિડીયો યુટ્યુબના માધ્યમથી મને જોવા મળ્યા, તેમાં દાનભા જે છે સાત પેઢીના નામનો ઉલ્લેખ કરે છે, સાત પેઢીમાં ક્યારે કોણ અને કેવી રીતના મર્યું છે તેનો પણ ઉલ્લેખ કરે છે. ઘણી બધી આવી ઘટનાઓ અને એના વિડીયો મારી સામે આવ્યા તો મને એવું લાગ્યું કે આની અંદર ઉતરીને સત્યને આપણે તપાસવું જોઈએ. આ એક માનવતાની દ્રષ્ટિએ મારી નૈતિક ફરજ બને છે અને જે સંસ્થા નીચે હું કાર્ય કરું છું તે સંસ્થાની પણ નૈતિક ફરજ બને છે કે અંધશ્રદ્ધાનો અંધશ્રદ્ધામાંથી લોકોને જલ્દીથી બહાર કાઢવા, અંધશ્રદ્ધાનો વધારે ફેલાવો ના થાય.
જી
અને જો સત્ય હોય તો પછી કોઈ શરમાવાની કે મૂંઝાવાની જરૂર જ નથી, કારણ કે સત્ય હંમેશા સત્ય જ રહેવાનું છે.
હમ
હા, એટલા માટે અમે દાનભાને એક નાનો એવો પડકાર આપ્યો છે કે ટીવી ચેનલના માધ્યમથી, ન્યૂઝ પેપરના માધ્યમથી યા તો ટીવી ટીવી ચેનલના માધ્યમથી અમારી સામે બેસે, ડિબેટ કરે અને એવા કોઈ ચમત્કારોને સાબિત કરી બતાવે, એવા કોઈ ઈશ્વરી શક્તિને સાબિત કરી બતાવે કે જે માનવ માત્રના કલ્યાણ માટે ઈશ્વરી શક્તિ જો કોઈ ચમત્કારો કામ કરતા હોય તો ભારતભરની અંદર, ગુજરાતભરની અંદર લાખો અસંખ્ય લોકો દુઃખથી પીડાય છે.
હમ હમ
કોઈને કેન્સર છે, કોઈને ડાયાબિટીસ છે, આવા અસંખ્ય રોગો છે અને એનું નિરાકરણ મેં એવું એવું પણ સાંભળેલું છે કે દાનભા જે છે કેન્સર જેવી જીવલેણ બીમારીને પણ મટાડી દે છે, મંત્ર તંત્રથી કે કોઈ આસ્થાથી કે શ્રદ્ધાથી કે જે પણ રીતે કરતા હોય તે, I have no idea.
હમ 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 હમ
પણ જો આવું ખરેખર શક્ય હોય તો પછી આપણે ઘણા બધા એવા પીડિત લોકો છે જેની સહાય રૂપી એક આપણે પહેલ કરીએ અને લોકોને કંઈક નવું જાણવા મળે, નવું શીખવા મળે અને દુઃખ દર્દમાંથી તે લોકોને છુટકારો મળે, આવું કાર્ય થાય તો પછી આપણે ન્યૂઝ ચેનલના માધ્યમથી ઉજાગર કરીશું.
જી જી તો આજે તમે અત્યારે ઓફર કરી છે કે તમે એમાં ઇનામ પણ આપવા તૈયાર છો કરોડો રૂપિયા, તો પર્ટિક્યુલર એમાં અત્યારે જે તમે જાહેરાત કરી છે એ ઓફર દાનભા પૂરતી સીમિત રહેશે કે બીજા કોઈ સંત મહાત્માને પણ લાગશે?
જી, ગુજરાતના ગુજરાતના જેટલા ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાર મુંજાવરો અને પાદરીઓ છે, બધા જ લોકો માટે છે જે મંત્ર તંત્ર મૂઠ ચોટ મેલી વિદ્યા દોરા ધાગાના ડીંડક મારતા હોય છે અને કહેતા હોય છે કે મંત્રથી આ વસ્તુ થઈ શકે છે, કે મંત્રથી કોઈ દુઃખ કે કોઈ તકલીફ કે કોઈ રોગ એનું નિરાકરણ આવી શકે છે, અથવા તો મંત્ર તંત્ર મેલી વિદ્યા મૂઠ ચોટ દોરા ધાગાથી કોઈનું સારું થઈ શકે, દુઃખ દર્દ મટી શકે છે, અથવા તો ગંભીરમાં ગંભીર સમસ્યા કે બીમારીનો જડમૂળથી એનો નાશ થઈ શકે. જો આવું કોઈ પણ સાબિત કરી શકતા હોય કોઈ પણ વ્યક્તિ ધૂણી અને માતા તેના શરીરમાં આવવા કે કોઈ દૈવિક શક્તિ શરીરમાં આવવી, જો આવું કોઈ પણ વસ્તુ સાબિત કરી શકતા હોય તો અમે અમારી માલિકીની બધી સંપત્તિ વેચી અને જે રોકડ ઇનામની અમે જાહેરાત કરી છે તેને પુરવાર પાડીશું.
હમ અચ્છા, અને તમે જે આ ભોળાદની જે વાત છે, જે ઘટના, એને વિશેષ રીતે તમે એક વજન આપીને લખેલું છે કે ભોળાદની અંદર જે દાનભાના જે પ્રચાર પ્રસાર થાય છે, તો એવું શા માટે તમારા ધ્યાન આવ્યું?
જી. હમ
તમને શું લાગે છે ખરેખર આ ઘટનામાં?
એમના ઘણા વિડીયોની અંદર તે દાનભા ધૂણે છે અને ધૂણતા ધૂણતા લોકોની સાત પેઢી સુધીનો પરિચય કરાવે છે, કહે છે કે તમારી સાતમી પેઢીમાં આ વ્યક્તિ આવી રીતના અને આવું કટાણે અને કમોતે મર્યા છે, તમારી પાછળ કોઈ ઝાડ છે કે કોઈ મંદિર છે, તમે કયા રસ્તાથી આવો છો, કયા રસ્તા પર જાઓ છો, તમારી સાત પેઢીમાં કોણ કોણ અત્યાર સુધીમાં કોને નડે છે, શું થાય છે. આવા ઘણા અહેવાલો મેં જોયા છે. એના વિડીયોના માધ્યમથી ઘણી બધી વસ્તુ મારી સામે આવી છે અને આ વસ્તુને તટસ્થતાથી અને સ્પષ્ટ કરવા માટે મેં એક ચેલેન્જ આપી છે અને પડકાર આપ્યો છે.
અચ્છા, તો અત્યારે તમારે કોઈ સંપર્ક થયા તમે આ ચેલેન્જ આપ્યા પછી કોઈ ભોળાદ સંસ્થા સાથે?
ના, એના એમના સાનિધ્યમાંથી કોઈ એક, હું વ્યક્તિગત ભાઈને ઓળખતો નથી, પણ કોઈ ભાઈનો મને ફોન આવ્યો હતો અને એ લોકોએ રૂબરૂ મળવાની તો મને ચોખ્ખો ઇનકાર કરી દીધો છે, કારણ કે એ લોકોનું એવું કેવું છે કે દાનભા બાપુ પાસે એટલો ટાઈમ હોતો નથી કે તને રૂબરૂ મળે.
હમ
પણ આ જે તમે કર્યું છે બહુ ખોટું કર્યું છે અને મારા હિસાબથી સ્વૈચ્છિક રીતે મને સંવૈધાનિક હક અને અધિકારો મળ્યા છે.
હમ
આર્ટિકલ ત્રણસો ને બે મુજબ, ત્રણસો ચૌદ મુજબ જે પણ આપણે આપણાથી બનતા અંધશ્રદ્ધાને રોકવા માટેના પ્રયત્નો તમે સ્વતંત્ર રીતે કરી શકો છો. અને આમાં કોઈની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે અથવા તો કોઈ શ્રદ્ધાળુ કે આસ્તિક ધાર્મિક લોકોની લાગણીઓને હણીજ કરવાનો અમને હક નથી ને અમે એ કરવા પણ નથી માંગતા. અમે ધાર્મિકતાને માન આપી અને આ એક પડકારરૂપી ચેલેન્જ અને સત્ય લોકો સુધી પહોંચાડવા માટેના પ્રયાસો કરીએ છીએ. આમાં પર્ટિક્યુલર કે એક ટાર્ગેટ કરીને દાનભા માટે જ આ વસ્તુ નથી.
અચ્છા.
આ ગુજરાતના જેટલા ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો, પાદરીઓ છે, બધા લોકો માટે છે. પણ આ હાલના સમયે ભોળાદ સાનિધ્યની જે ઘટનાઓ અને એના અવનવા વિડીયાઓ અમને જોવા મળે છે સોશિયલ મીડિયા, યુટ્યુબના માધ્યમથી, એના કારણે એક નામ લઈ અને એ ભોળાદનું નામ લઈને અમે આ મેસેજને વાયરલ કર્યો છે, જેથી કરીને આવનારા સમયમાં જો શક્ય હોય તો ટીવી ચેનલોના માધ્યમથી અમે આ વાતની સ્પષ્ટતા કરી શકીએ અને સત્ય શું છે તેને જાણવાનો પ્રયત્ન કરી શકીએ અને લોકો સુધી સત્ય પહોંચાડવાનો પ્રયત્ન કરવા માટે નો આ પેલી પહેલ કરી છે અમે.
હમ હમ અચ્છા, તો છેલ્લો સવાલ એક પૂછી લઉં કે હવે આ માનો કે તમે અત્યારે જે ચેલેન્જ આપી છે અને ચેલેન્જનો સ્વીકાર ભોળાદના જે દાનભા છે એ કરે છે, તો માધ્યમોની હાજરીમાં કઈ પ્રકારની તમે પરીક્ષા લેવાના છો અથવા તો લઈ શકો છો?
હમ અમુક પ્રતિષ્ઠિત અધિકારીઓ ને સાથે રાખી ન્યૂઝ ચેનલના માધ્યમથી અને જે પણ વાતનો ખુલાસો થશે તે ટીવી ચેનલોના માધ્યમથી લાઈવ પ્રસારિત કરવામાં આવશે. અમુક પ્રતિષ્ઠિત અધિકારીઓને સાથે બેસાડી અને એક એગ્રીમેન્ટ સાઇન કરવામાં આવશે અને એ એગ્રીમેન્ટ સાઇન કર્યા પછી ડિબેટ થશે અને ડિબેટમાં કોની હાર થાય, કોની જીત થાય એ તો પછીની વાત છે.
હમ
જો અમે હારશું તો અમે આજીવન ભોળાદના સાનિધ્યમાં સેવા આપવા માટેની એક બાધા અને પ્રણ લીધેલું છે.
અચ્છા, એટલે મારો સીધો સવાલ એવો છે સ્પષ્ટ ટૂંકમાં કે કઈ પ્રકારની પરીક્ષા કઈ પ્રકારની રહેશે?
હમ
એટલે સંવાદ કરશો કે પરીક્ષા કરશો?
પરીક્ષા કે જી જી પરીક્ષા એ કે જે એ ઘણા વિડીયોની અંદર ઉલ્લેખ કરે છે અને જે રીતના ચમત્કારોની વાતો કરે છે, કેન્સર મટાડવાની વાતો કરે છે, ડાયાબિટીસ મટાડવાની વાતો કરે છે અને ગંભીરમાં ગંભીર જીવલેણ બીમારીઓને નષ્ટ નાબૂદ કરવાની વાતો કરે છે, દારૂ છોડાવવાની અને વ્યસન છોડાવવાની વાતો કરે છે. તો મને એવું નથી લાગતું અત્યાર સુધીમાં કોઈ ધાર્મિક સ્થળ કે ધાર્મિક જગ્યા એવી કોઈ થઈ હોય કે કોઈ દૈવિક કે ઈશ્વરી ચમત્કારથી કોઈ પણ વ્યક્તિએ દારૂ છોડ્યો હોય કે કોઈ પણ વ્યસનને છોડી દીધું હોય કે એનો તિરસ્કાર કરી દીધો હોય. હા, માણસમાં બદલાવ અમુક સાચી સંગતથી મળી શકે છે, પણ આ આ બધી વસ્તુથી કે ચમત્કારોથી કોઈ બદલાવ માણસના જીવનમાં આવતો નથી. અને જો જે ચમત્કારોની તે વાતો કરે છે વિડીયોના માધ્યમથી, સાત પેટીઓના નામ આપે છે, બીમારીઓ જડમૂળથી નાશ કરવાનો અને નષ્ટો નાબૂદ કરવાની વાત કરે છે, લોકોના બધા જ દુઃખ દર્દ હરી લેવાની વાતો કરે છે અને જેવી રીતના એ ભવિષ્યવાણી કરે છે એ જ ભવિષ્યવાણી ટીવી ચેનલના માધ્યમથી અમારી સામે આવી અને સાચી સાબિત કરી બતાવે, અથવા તો કોઈ માણસ માત્રના શરીરમાં ઈશ્વરી શક્તિ પ્રવેશ કરે છે અને તે કેવી રીતના કામ કરે છે, જો આવી બધી જ વસ્તુ સાબિત કરી બતાવે તો અમે હારેલા જ છે.
હમ.
અમે સ્વીકાર કરશું અને નતમસ્તક થઈ દંડવત પ્રણામ કરીશું અને આજીવન ભોળાદના સાનિધ્યમાં અમે સેવા આપીશું.
અચ્છા.
અને આ અને એમાં એ વાતનો પણ મેં ઉલ્લેખ કરેલો છે કે જો અમે ખોટા સાબિત થશું તો જિંદગીમાં ક્યારેય પણ કોઈ પણ ભુવા, તાંત્રિક, ઓલિયા, ફકીર, મુંજાવર, પાદરીનો અમે વિરોધ નહીં કરીશું.
જી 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 આભાર.
હાજી.
Thank
અને આ જે સંપત્તિની વાત કરી છે, સંપત્તિ બધી જ અમે અમારી પોતાની માલિકીની સંપત્તિ બધી જ વેચીને જે રોકડ રકમની અમે જાહેરાત કરી છે તેને અમે પુરવાર કરી દેશું.
જી જી thank you.
જી.
તો આ હતા પડકાર ફેંકનાર Kamlesh Jadav કે જેમણે કહ્યું કે દાનભા સાબિત કરી બતાવે માધ્યમોની સામે તો અમે તેમના ચરણમાં દંડવત પ્રણામ કરી આજીવન તેમના સાનિધ્યમાં સેવા આપવા માટે તૈયાર છીએ. એટલું નહીં, કરોડો રૂપિયા તો આપવા છે, સંપત્તિ તો આપવી છે, પરંતુ સાથે વચન આપીએ કે જીવનમાં હવે ક્યારેય અમે કોઈ પણ પ્રકારના આવા સાધુ સંત, ઓલિયા, ફકીર, પીર, મુજાવર જે કંઈ પણ ચમત્કારના દાવા કરતા હોય છે તેમના વિશે નહીં બોલીએ, તેમને કોઈ ચેલેન્જ નહીં કરીએ અને તેમની વાતને માની લઈશું. પણ દાનભા સાબિત કરી બતાવે તો. ખેર, આ વાત અટકેલી છે. જોઈએ દાનભા ચેલેન્જ સ્વીકારે છે કે કેમ, કારણ કે તેમના વિડીયોઝ થોડા અમે પણ જોયા ત્યારે અમને પણ લાગ્યું કે તેઓ જે પ્રકારે અગોચર દુનિયાની, અગોચર વિશ્વની અને ઈશ્વરીય તાકાતની વાત કરે છે, તેઓ કદાચ બની શકે કે આ ચેલેન્જનો સ્વીકાર કરી લે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.